બોલીએ ધરતી માત કી જય. નમસ્કાર મિત્રો, જય માતાજી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવતું વ્રત એટલે ધરોઆઠમ વિશે માહિતી મેળવીશું. આ વ્રત ઘરની સ્ત્રીઓ પોતાના દીકરાના લાંબુ આયુષ્ય માટે કરે છે અને પોતાના પરિવારનો વંશવેલો આગળ વધતો રહે એના માટે ઘરની સ્ત્રીઓ આ વ્રત કરે છે અને તેની સાથે આ વ્રતની કથા પણ જાણીશું. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરજો. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા હતા, એક સાસુ અને બીજી વહુ. વહુને એક નાનો દીકરો હતો. એમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં જવાશે નહીં. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને. એમ કહી સાસુ તો સણકે સણકો કરીને દાંતરડું દાંતરડું હાથમાં લઈ ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય છે તો હું ઘરે શું કરું, તો એ ખરાબ કહેવાય. એટલે વહુએ તેના છોકરાને ઘોડિયામાં સુવાડી દીધો. પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈ સાસુની પાછળ પાછળ ચાલવા લાગી. થોડી જ વારમાં સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાને કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપવામાં ચાલતો નથી અને સાસુને ના પાડી શકાતી તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય અને બીજું સૂકું સૂકું ઘાસ વાળતી જાય. એમ કરતાં કરતાં સાંજ પડી અને સાસુ અને વહુ ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘરે આવવા નીકળ્યા. ગામને પાદરે આવ્યા તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અધ્ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યા ઘર તરફ દોડવા. અને નાની વહુ છોકરો ઘરમાં હતો એટલે ભગવાનને માંડી પ્રાર્થના કરવા અને ધરોમાની વિનંતી કરવા. સાસુ વહુ દોડતા દોડતા ઘરે આવ્યા અને ઘરે જઈને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી અને પાછળની દિવાલે જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઉની આંચ પણ આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે અને રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુના પ્રતાપે સાસુ પણ વિલાપ કરવાનો છોડી દીકરાને રમાડવા લાગી, પણ પોતાની મમતને કારણે ઘર ખોયું. ધરો આઠમનું વ્રત કરનારને અને કથા કરનારને અને સાંભળનારને વહુની માફક સૌને ફળજો.